એના પછી બહુ જ પ્રખ્યાત, મોસ્ટ આઈએમપી એવું મંદિર સ્તંભેશ્વર મહાદેવનું મંદિર ક્યાં આવેલું છે? તો સ્તંભેશ્વર મહાદેવનું મંદિર તમને ભરૂચની અંદર જોવા મળશે. હવે આ મંદિરની ખાસિયત એવી છે કે આ મંદિર દરિયાની વચ્ચે આવેલું છે. એટલે કે તમે જોઈ શકો છો કે આ જે મંદિર છે એ દરિયાની અંદર છે અને જ્યારે ભરતી આવે છે ત્યારે આખે આખું મંદિર શિવલિંગ સાથે દરિયાના પાણીની અંદર ડૂબી જાય છે અને જ્યારે ઓટ આવે છે ત્યારે જ્યારે પાણી પાછું જાય છે એ સમયે ભક્તો છે એ દર્શન કરી શકે છે. તો કહેવાય છે કે દિવસની અંદર બે વખત ઓટ આવતી હોય તો એ સમયે આ મંદિરની અંદર તમે દર્શન કરવા માટે જઈ શકો છો. બાકી આ મંદિર છે ભરતીના સમયે કેવું હોય છે? પાણીની અંદર જ હોય છે. તમે જે જોઈ શકો છો, આ બે ઇમેજ મૂકેલી છે. તો આ ઓટ વખતેની ઇમેજ છે, આ ભરતી વખતેની ઇમેજ છે. તો ભરતી આવે છે ત્યારે પાણી છે એ દરિયા કિનારાથી થોડું અંદર આવે છે, ત્યારે આ મંદિર આ રીતના સમગ્ર પાણીની અંદર ડૂબી જાય છે અને જ્યારે ઓટ આવે છે, જ્યારે પાણી પાછું ઠેલાય છે, એ સમયે આ મંદિર મતલબ કે ખુલી જાય છે અને આ રીતના ભક્તો છે એ દર્શન કરવા માટે આ રીતના જઈ શકે છે. ક્લિયર? તો આવું સરસ મજાનું કંઈક નવી વિશેષતા ધરાવતું મંદિર સ્તંભેશ્વર મહાદેવ મંદિર ક્યાં આવેલું છે? ભરૂચની અંદર આવેલું છે. જેને ગામ પૂછાય તો કંબોઈ ગામ, ગામનું નામ પૂછાય તો કંબોઈ ગામમાં તમને જોવા મળશે. ઓકે, તો સ્તંભેશ્વર મહાદેવ ભરૂચ જિલ્લામાં જંબુસર તાલુકાના દરિયા કિનારે આવેલા કંબોઈ ગામ ખાતે આવેલું પૌરાણિક તીર્થસ્થાન છે. અહીં દરિયાના પાણીમાં સ્વયંભૂ એટલે કે જાતે જ પ્રગટ થયેલી મહાદેવજીનું શિવલિંગ તમને જોવા મળશે. મહી સંગમ એટલે કે મહી નદી છે એ આ જ જગ્યાએ દરિયાને મળતી હોય એવું તમને અહીંયા જાણવા મળશે. મહાદેવજીના દર્શન કરવા દરિયાના પાણીમાં ઓટ આવે ત્યાં સુધી તમારે રાહ જોવી પડે, કારણ કે તમે ભરતીના સમયે તો તમે અંદર જઈ જ ના શકો, તો ઓટ આવે ત્યાં સુધી રાહ જોવી પડે. આ સ્થળ ગુપ્ત તીર્થ. હવે ગુપ્ત તીર્થ કેમ કહેવામાં આવે છે? આના પાછળ પણ એક સ્ટોરી છે જે હમણાં હું તમને કહું છું. ગુપ્ત તીર્થ અથવા તો સંગમ તીર્થ તરીકે ઓળખાય છે. આજે સ્તંભેશ્વર મહાદેવનું મંદિર છે એના બીજા બે નામ છે, ગુપ્ત તીર્થ અથવા તો સંગમ તીર્થ તરીકે ઓળખાય છે. આ મંદિર દરરોજ બે વખત સમુદ્રની અંદર ડૂબી જાય છે. ઓકે, જ્યારે ભરતી આવે છે એ સમયે એ ડૂબી જાય છે. લોકમાન્યતા મુજબ શિવપુત્ર કાર્તિકેય દ્વારા તારકાસુરનો વધ થયો, પરંતુ ત્યારબાદ તેમને એક શિવ ભક્તનો સંહાર કર્યાનું દુઃખ થયું, કારણ કે જે તારકાસુર હતો એ શિવ ભક્ત હતો અને એમનો વધ કોને કર્યો? એમના જ પુત્ર એટલે કે શિવના પુત્ર કાર્તિકેય દ્વારા કરવામાં આવ્યો છે. તો એમને દુઃખ હતું કે મેં શિવ ભક્તને મારી નાખ્યા. તેના પ્રાયશ્ચિત રૂપે એટલે કે એમને અફસોસ થયો તો એમણે શું કર્યું? અહીંયા શિવલિંગની સ્થાપના કરી, જે આજે સ્તંભેશ્વર મહાદેવ મંદિર તરીકે ઓળખાય છે. આ એવી માન્યતા છે. ઓકે.